વડોદરા રેલવે પોલીસને મળી મોટી સફળતા. વડોદરા સહિત સુરત રેલવે સ્ટેશન ખાતેથી ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. વડોદરા રેલવે પોલીસને મળી મોટી સફળતા. વડોદરા સહિત સુરત રેલવે સ્ટેશન ખાતેથી ગાંજાનો મોટો જથ્થો ઝડપવામાં આવ્યો છે. રાજ્યના નશાકારક પદાર્થોની હેરાફેરીને રોકવા માટે મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત આ કામગીરી કરવામાં આવી હતી. વડોદરા રેલવે પોલીસે સ્નીફર ડોગ્સની મદદથી આ ઓપરેશન પાર પાડ્યું છે. અમદાવાદ પુરી એક્સપ્રેસના એસ વન તથા જનરલ કોચના કોરિડોરમાંથી બિનવારસી પંદર કિલોગ્રામનો ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત રેલવે સ્ટેશન ખાતેથી દોડ ગ્વાલિયર એક્સપ્રેસમાંથી અન્ય એક ઈસમ પાસેથી અગિયાર કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરામાંથી પંદર કિલો અને સુરત ખાતેથી અગિયાર કિલો, કુલ મળીને છવ્વીસ કિલો ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
અ, આવતા તહેવારોને લઈને અને જે વિશેષ ટ્રેનો પણ ચાલે છે, આ બધી ટ્રેનો ધ્યાન રાખે અમારા ડીજી સાહેબ અ, મહેરબાન વિકાસ સહાય સાહેબ, ડૉક્ટર કિલેન રાય સાહેબ, ઇન્ચાર્જ આઈજી મેડમ પરિશ્રી રાઠોડ મેડમ ની સૂચનાથી અમે લોકોએ સતત જે એવી ટ્રેનો આવે છે બહાર રાજ્યથી, આમાં વિશેષ અ, શોધખોળ અને વિશેષ ચેકિંગ કરવામાં આવે છે. આ ચેકિંગ દરમિયાન આજે સવારે આશરે અઢી વાગે અ, પૂરી અમદાવાદ અ, ટ્રેન આવે છે. આ ટ્રેન અ, જ્યારે વડોદરા સ્ટેશન પર આવી તો અમારા જે સ્ટાફ હતા એમને એવી સૂચના મળી કે જનરલ કોચ અને સ્લીપર કોચ વચ્ચેની જે જગ્યા હોય ત્યાં એવા સસ્પેક્ટેડ બેગ મૂકેલા છે. તે વખતે અમારી પાસે જે ડોગ સ્ક્વોડના સ્ટાફ હતા, એમના પાસે ફાસ્ટર ડોગ કરીને હતા. એ ડોગને ત્યાં લાઈને જે જ્યારે ચેક કરાયો તો તરત જ ડોગ જે છે આઈડેન્ટિફાઈ કરી લીધું કે આમાં અ, ગાંજા જેવી કોઈ વસ્તુ છે. અને જ્યારે અમે લોકોએ બેગ ખોલીને ચેક કર્યો તો આમાં ખરેખર અમે પંદર કિલો અ, પંદર કિલો જેટલો ગાંજો પણ મળી આવેલા હતા. આ જ રીતે અમે લોકોએ સુરતમાં પણ આજે ચેકિંગ કરાવી હતી, અ, જે બિહારથી જે ટ્રેન આવે છે દોંડ અ, ગ્વાલિયર એક્સપ્રેસ, તો આમાં પણ અમે જ્યારે આરપીએફના સ્ટાફના જોડે ચેક કરાવતા હતા તો પણ અમે સ્લીપર કોચની જે અ, નજીકની જગ્યા હોય અ, એના પાસે એક માણસ અ, દીપક કરીને છે, જે મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે, એના પાસેથી પણ અમે બાર કિલો જેટલો ગાંજો મળીને આવે છે. અને બંને કેસ ડિટેક્ટ છે. અ, પહેલા કેસમાં અમે લોકોએ ડિટેક્શન કરી રહ્યા છે કે કોણ લાવ્યો અને ક્યાં મૂકી, ક્યારે અહીંયા મૂકીને ગયો હતો. અને બીજા કેસમાં જે આરોપીની ધરપકડ થઈ- થઈ છે, આમાં અહીંયા અ, સુરતમાં કોણે આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો, આ બધી અ, તપાસ ચાલુ છે.